નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં અષ્ટમ ભાવમાં જો ગુરુ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મલગ્નની આ જન્મકુંડલીમાં આઠમા ભાવમાં યા તો અષ્ટમ ભાવમાં અર્થાત આયુષ્ય, મૃત્યુ, મૃત્યુનો પ્રકાર, મૃત્યુ સમયની સ્થિતિ, મૃત્યુ પછીની ગતિ અર્થાત મોક્ષ મળવો યા પ્રેત યોની પ્રાપ્ત થવી એવી બાબત, સાથે જ પુરાતત્વ યા ભૂતકાળ એની સાથે સંબંધિત બાબત તથા સાથે જ વિલ, વારસો, વારસાઈ ધન, વારસાઈ સંપત્તિ, વ્યક્તિ જાતકનું મૃત્યુ થવાની શરતે વારસદારોને મળવાપાત્ર વળતર યા વીમો અને વ્યક્તિ જાતકનો સાસરી પક્ષ, સાસરી પક્ષની વ્યક્તિઓ અને એમનાથી મનમેળ યા મનમોટાવ આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ મંગળની રાશિ 8 અર્થાત વૃશ્ચિક રાશિ એ જ્યાં આવે છે ત્યાં ગુરુ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ મંગળ અને ગુરુ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે. પરંતુ આ ગુરુ જે છે એ સર્વપ્રથમ 12મા ભાવનો અર્થાત વ્યય, ખર્ચ, ખોવાયેલ યા ચોરાયેલ વસ્તુ, પોતાના મૂળ સ્થાનથી દૂર ચાલી ગયેલ વ્યક્તિ, પ્રાણી, પક્ષી કે વસ્તુ એના વિશેની બાબત એ જ્યાં જોવાય છે ત્યાં આવતી રાશિ 12 અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે એ ભાવનો પોતે સ્વામી થતો હોવાના કારણે એક તો પોતે જ દોષપૂર્ણ બને છે તથા વળી આગળ જેમ કહ્યું એમ આઠમા ભાવમાં અર્થાત મૃત્યુ સ્થાનમાં હોવાના કારણે એમ બંને રીતે પોતે નિર્બળ ફળદાયક બનતો હોવાના કારણે જ ભાગ્યબળની મદદથી પ્રગતિ સાધવાના માર્ગમાં પણ ડગલે ને પગલે અતિ ભારે મુશ્કેલીઓ તથા નિર્બળતા અને વારંવારની નિષ્ફળતા એવી બાબત એનો સામનો એ તમને કરાવશે. ધાર્મિક બાબતોની વાત કરીએ તો ધાર્મિક બાબતોમાં શ્રદ્ધા કે આસ્થા એના માર્ગમાં તમને અરુચિકર સ્થિતિનો સામનો યા અનુભવ એ કરાવશે તથા આવી બાબતના કારણે જ તમારા મનમાં ધર્મ કે ધાર્મિક બાબતો એના પ્રત્યે આસ્થા કે લગાવ એ ઘટવા પામશે. દરેક બાબતના આચરણથી યશ અને કીર્તિ એવી બાબત મળવાના બદલે અપયશ યા અપકીર્તિ એવી બાબતની જ એ તમને હર હંમેશ પ્રાપ્તિ કરાવશે. તમારી કાર્યદક્ષતા કે કાર્યક્ષમતા એના સ્થાને ખામીઓ કે ઉણપો એના જેવી બાબત એ લોકોને ખાસ કરી અને કંઈક વિશેષ કરીને જ તમારામાં દેખાશે યા તો ઉડીને આંખે વળગશે. પણ આ આવી બાબતના કારણે આયુષ્ય બળની શક્તિ અને ભૂતકાળમાં થયેલા અનુભવોથી સારો એવો બોધપાઠ એ તમને પ્રાપ્ત કરાવશે. આ ગુરુ જે છે એ પોતે નવમા ભાવનો અર્થાત ભાગ્ય, ભાગ્ય આધારિત બાબતો, જીવનમાં ભાગ્યનો સાથ મળવા યા ના મળવા વિશેની બાબત તથા ધાર્મિકતા યા આસ્થા એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં આવતી રાશિ 9 અર્થાત ધન રાશિ એનો સ્વામી થઈ અને પોતે આઠમા ભાવમાં અર્થાત આગળ કહ્યું એમ આયુષ્ય સ્થાનમાં અર્થાત 8 લખ્યું છે ત્યાં હોવાના કારણે તમારા જીવનની દૈનિક દિનચર્યા જેવી બાબતમાં ભાગ્યનો સાથ એ હર હંમેશ તમને અપાવશે. આ ગુરુ એ પોતાની પાંચમી દ્રષ્ટિથી બહારના સ્થાન અર્થાત ખર્ચ અને વ્યય એના જેવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સ્વ આધિપત્યવાળી રાશિ 12 અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ 12 અર્થાત મીન રાશિમાં રહી અને આ ગુરુ જે છે એ પોતે સ્વગૃહી બને છે. અર્થાત આ 12 અર્થાત મીન રાશિ જે છે એ આ ગુરુના સ્વ આધિપત્યવાળી રાશિ છે.
એવું દર્શાવે છે. અને એટલે જ ખર્ચ કે વ્યય એના જેવી બાબત જીવનમાં વધુ રહેવા પામશે. બહારના સ્થાન અર્થાત ઘર કુટુંબની વ્યક્તિઓ સિવાયની અન્ય સાવ અજાણી વ્યક્તિઓ જેને કહીએ છીએ એમની સાથે મનમેળ, વ્યવહાર અને લેણદેણ એના જેવી બાબતો એ વધુ પ્રમાણમાં તમારી પાસે રખાવશે. આ ગુરુ એ પોતાની સાતમી દ્રષ્ટિથી બીજા ભાવના અર્થાત ધન, ધન સંચય, કુટુંબ, કુટુંબના સભ્યો એમનાથી મનમેળિયા મનમોટાવ, વાણી વાચાના વ્યવહારો એના જેવી બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય શત્રુગ્રહ શુક્રની રાશિ 2 અર્થાત વૃષભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ અને શુક્ર એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ જીવનમાં ધન અને પરિવારમાં સંતાન એના જેવી બાબતની વૃદ્ધિ કરવાની બાબતમાં કંઈક અંશે સફળતા એ તમને અપાવશે. આ ગુરુ એ પોતાની નવમી દ્રષ્ટિથી ચતુર્થ ભાવના અર્થાત માતા, મન, મનની ઈચ્છાઓ, જમીન અને મકાન એના જેવી સ્થાવર બાબતોનું સુખ એના વિશે જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ ચંદ્રની રાશિ 4 અર્થાત કર્ક રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ અને ચંદ્ર એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે. અને એટલે જ જીવનમાં માતા, ઘર કે મકાન અને જમીન એના જેવી સ્થાવર બાબતનું સુખ પામવાના વિષયમાં વિશિષ્ટ શક્તિ એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ સુખના સાધન તરીકે દરેકે દરેક બાબત ઘર કુટુંબમાંથી જ તમને વિશેષ કરી અને અપાવશે તથા સાથે જ જીવનમાં હર હંમેશ આનંદ અને પ્રમોદયુક્ત સ્થિતિની જ અપેક્ષા તમને રખાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.